તો સુરતમાં વતન જવા માટે રેલવે સ્ટેશન પર ભારે ભીડ જામી છે. ઉત્તર પ્રદેશ, બિહાર જવા માટે લોકોની ભારે ભીડ જામી છે. રેલવે સ્ટેશન બહાર દોઢ કિલોમીટર લાંબી લાઈનો લાગી છે. છઠ પૂજા, દિવાળીના કારણે વતન તરફ લોકો વાટ પકડી રહ્યા છે અને હાલ સુરતથી દોડાવાઈ રહી છે વધારાની બાર ટ્રેન. ત્યારે હજુ પણ અપૂરતી સાબિત થઈ રહી છે વધારાની ટ્રેન, કારણ કે સતત લોકોનો જે ધસારો છે તે વધી જ રહ્યો છે અને તમામ લોકોને ઉતાવળ છે પોતાના ઘરે પહોંચવાની, પોતાના વતન જવાની. ત્યારે જે લોકો સુરતમાં મજૂરી કામ કરતા હોય, કારખાનામાં કામ કરતા હોય, તમામ જે કામદારો છે તેઓ હાલમાં દિવાળીના સમયે વતન જવા માટે ઉતાવળા બન્યા છે. ઉત્તર પ્રદેશ અને બિહાર જવા માટે લોકોની ભારે લાઈનો લાગી છે, ભારે ભીડ લાગી છે અને આ દૃશ્યમાં પણ આપ જોઈ શકો છો, રેલવે સ્ટેશન બહાર દોઢ કિલોમીટર જેટલી આ લાઈનો લાગેલી છે અને આ તમામ જે લોકો હોય છે તે રેલવે સ્ટેશન આવીને ટિકિટ લેતા હોય છે, જેના કારણે પણ વધુ લાઈનો લાગેલી હોય છે. તો આ વિશે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા પ્રશાંત પાસેથી. પ્રશાંત, જે રીતે અત્યારે બિહાર અને ઉત્તર પ્રદેશ જે જતા જે કામદારો છે તેમની આ લાંબી લાઈનો જોવા મળી રહી છે અને તેઓ સ્ટેશન પર જઈને ટિકિટ લેતા હોય છે, જેના કારણે પણ આ લાઈનો છે. ત્યારે શું વધુ માહિતી મળી રહી છે? ટ્રેનો હજુ પણ ઓછી પડી રહી છે?
જી મિથુન, બિલકુલથી રેલવે વિભાગ દ્વારા જે છે બાર જેટલી ટ્રેનો જે છે દોડાવવામાં આવી રહી છે વધારાની, પરંતુ કે ટ્રેન જે છે અછત પડતી હોય એ રીતના દ્રશ્ય પરથી કહી શકાય છે, કારણ જે હજારોની સંખ્યામાં જે છે હાલ પણ જે છે શ્રમિક મજૂરો જે છે અહીં લાઇનમાં જોવા મળી રહ્યા છે. મહત્વની વાત એ છે કે બપોરનો સમય છે અને તડકામાં આ લોકો જે છે આ રીતના પરેશાન થઈ રહ્યા છે પોતાના વતન જવા માટે, કારણ આનામાંથી ઘણા મોટા ભાગના આવા લોકો છે ગત રોજ સાંજે ચાર વાગ્યાથી આ લાઇનમાં ઊભા છે અને આ જે લાઇન જે છે ને બે કિલોમીટર સુધીની છે અને ત્યારથી આવતા આવતા એ લોકો પ્લેટફોર્મ સુધી પહોંચે છે. આપણે અહીંયા એક શ્રમિક મજૂર છે, સીધા એમની જોડેથી જાણીશું. કિતની પરેશાની હો રહી આપકો?
बहुत परेशानी हो रही है सर।
કબ સે લાઈન में ખડે હો?
कल चार बजे से।
કિતની પરેશાની કા સામના કરના પડતા હૈ એક સીટ પાને કે લીએ?
लाइन में लग के तेकर बाद सीट पाना करता है भाई जी।
બિલકુલથી જોઈ શકાય છે કે આ દિવાળીનો પર્વ અને ખાસ કરીને છઠ પૂજા અને યુપી બિહાર માટે જે છે મહત્ત્વનો તહેવાર હોય છે અને આ તહેવાર પરિવાર સાથે મનાવવા માટે જતા હોય છે, પરંતુ એક ટિકિટ જે ખાસ કરીને જે સીટ મેળવવા માટે બોગીની અંદર આ રીતના એમને હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. પરિવાર સાથે નાના બાળકો છે, મહિલાઓ છે, કોઈ બાર કલાકથી છે તો કોઈ અઢાર કલાકથી છે અને હાલ તડકો છે, તડકાની નીચે કલાકો સુધી આ રીતના આ લોકો બેઠા છે અને ટ્રેનની રાહ જોઈ રહ્યા છે. અને તંત્ર દ્વારા જે છે ક્યાંક વ્યવસ્થા તો કરવામાં આવી છે, પરંતુ અપૂરતી વ્યવસ્થા પણ કહી શકાય છે, કારણ જે ટ્રેનો વધાવી છે એ પણ અપૂરતી છે. અહીં મહિલા છે, આપણે જાણીશું, નાના બાળકો સાથે છે. બતાઈએ કિતને ઘંટો સે આપ યહાં બેઠે હો, કિતને પરેશાન હો,
चौबीस घंटा हो गया सर।
કहाँ जा रहे હો,
और छपरा जा रहे हैं बिहार।
કોઈ વ્યવસ્થા હે યહાં,
नहीं, कोई नहीं है।
ક્યાં કહોગે પ્રશાસન સે?
આપ બતાइए ભૈયા, કિસ તરહ કી પરેશાની હૈ?
परेशानी तो हो ही रही सर, ऐसा नहीं है। कल से हम लोग लाइन में खड़े हैं, ना सीट मिल रही है मुझे, ना ट्रेन का नंबर। वहाँ से उधर घुमाते हैं, इधर घुमाते हैं,
ઉપર સે ધૂપ.
ऊपर से धूप भी लगता है, सब कुछ लगता है। यही सब हो रहा है, परेशानी है। बच्चे भी हैं साथ में, बीवी है, तो परेशानी ही है सब। अब ये सब सरकार व्यवस्था करेगी उसकी।
જી મિથુન, બિલકુલથી આખા વરસ આ લોકો અહીં કામ કરતા હોય છે અને વરસમાં જે છે પોતાના વતન જતા હોય છે, પરિવાર સાથે છઠ પૂજા અને દિવાળીનો પર્વ મનાવતા હોય છે, પરંતુ વતન જવા માટે એ લોકોને એક કલાક કે બે કલાક નહીં પરંતુ અઢારથી ચોવીસ કલાક સુધી આ રીતના તડકાનો સામનો કરવો પડતો હોય છે. કોઈ એક દિવસ પહેલાં આવે છે, કોઈ મોડી રાત્રે આવે છે. હાલ બપોર સમય બપોરનો સમય છે, વીતી ગયો છે, તેમ છતાં પણ હજુ સુધી જે છે આ લોકો માટે કોઈ વ્યવસ્થા અહીં જોવા નહીં મળી રહી છે. પાણીની વ્યવસ્થા નથી, કોઈ નાસ્તાની વ્યવસ્થા નથી. જો આ લાઇનમાંથી કોઈ વ્યક્તિ પાણી પીવા કે નાસ્તો લેવા જશે તો એની લાઇનમાંથી એ તૂટી જશે, એટલે કોઈ એને લાઇનમાં વચ્ચે આવવા નહીં દેશે. એને ના છૂટકે એને મજબૂરીથી આ રીતના બેસવું પડી રહ્યું છે. અનેક લોકો છે, જ્યાં નજર પડશે ત્યાં આ દોઢ બે કિલોમીટર સુધીની લાઇન આ જ રીતના ઉધના રેલવે સ્ટેશન પર જોવા મળી રહી છે. હાલ બેહાલ છે મુસાફરોના ખાસ કરીને, અને જે રીતના યુપી બિહારમાં લોકો રવાના થઈ રહ્યા છે, એક એક કરીને ટ્રેનો બી જઈ રહી છે તબક્કાવાર, પરંતુ બાર ટ્રેનો છે, ટ્રેનોની અછત કહી શકાય છે. હાલ તો જે છે તમામ જે છે નિરાશા સાથે જે છે મુસાફરો ટ્રેનની રાહ જોઈને બેઠા છે ને ક્યારે પોતાના વતન પહોંચશે.
જી
જી મિથુન.
જી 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 આભાર પ્રશાંત.